હુકાયેલું લાકડું હોય કે હુકાયેલું વૃક્ષ હોય એ અગ્નિનો સામનો ન કરી શકે, બળીને રાખ થઈ જાય. એમ અર્જુન સુકાયેલું લાકડું અને હું અગ્નિ સમાન, મારી સામો એ ટક્કર નહીં ઝીલી શકે. પણ કર્ણ કહે છે કે સાથે સાથે એક વાત તને એ બી કરી દઉં કે જે અમુક વસ્તુ અર્જુન પાસે છે એ મારી પાસે નથી. અવશ્યમ તુ મયા વાચ્યમ યેન હીનોસ્મિ ફાલ્ગુનાત. અર્જુનનું એક નામ છે ફાલ્ગુન. અર્જુનથી મારામાં જે ન્યૂનતા છે એ પણ હું તને કહી દઉં. કર્ણ પ્રામાણિક માણસ છે, એને બીજાની ન્યૂનતા પણ દેખાય ને પોતાની ન્યૂનતા પણ દેખાય છે, એટલે એ માણસ પ્રામાણિક છે. ઘણીવાર આપણે આ દુનિયામાં, સમાજમાં, પરિવારમાં જોઈએ, લોકોને બીજાની જ ન્યૂનતા દેખાતી હોય, બીજાની જ ખોટ દેખાતી હોય, પોતાની ખોટ દેખાતી હોય નહીં. એને બીજાની જ ભૂલો દેખાય, પોતાની ભૂલ ન દેખાય. બીજામાં જ ન્યૂનતા દેખાય, પોતાનામાં ન્યૂનતા ન દેખાય. આવું ઘણીવાર પતિ પત્નીમાંય થતું હોય, એને પોતાનું જ માઇનસ દેખાય, બીજાનું માઇનસ દેખાય જ નહીં. તમે આમ કરો છો ને તમે તેમ કરો છો ને, પોતે તો હોના ના જ તે, સામેના બધા કથીરના. માણસ પ્રામાણિક એ કહેવાય કે એને પોતાની પણ ભૂલોની ખબર પડે. કર્ણ કહે છે કે જે અમુક ચીજ અર્જુન પાસે છે એ મારી પાસે નથી. શું? તો કે અર્જુનના ધનુષની પ્રત્યંચા એ દિવ્ય છે. ગાંડીવની પ્રત્યંચા ખાલી આમ ખેંચીને ટંકાર કરે ને અર્જુન, તો બી આખું રણ ગાજવા માંડે ને એવી એની પ્રત્યંચા, એવી મારી પાસે પ્રત્યંચા નથી. બીજું, અર્જુન પાસે બે તર્કસ છે, બાણ રાખવાના જે ભાથા હોય ને, બાણ રાખવાના તર્કસ. અર્જુન પાસે એવા બે તર્કસ છે કે જેમાંથી કોઈ દિવસ બાણ ખૂટતા જ નથી, ક્યારેય બાણ ન ખૂટે એવા અક્ષય બે તર્કસ છે જે મારી પાસે નથી. ત્રીજું કે અર્જુન પાસે અગ્નિદેવનો દીધેલો રથ છે, જે રથને કોઈ નષ્ટ ન કરી શકે. ગમે એટલા બાણ મારે, ગમે એટલા અસ્ત્ર શસ્ત્રના પ્રયોગ કરે, પણ અર્જુનના રથને કોઈ બાળી ન શકે એવો એની પાસે દિવ્ય રથ છે. અને કહે છે કે ચોથું, કૃષ્ણ અર્જુનના સારથી ભગવાન શ્રી કૃષ્ણ છે. એ કે આ બી એક એની વિશેષતા છે કે અર્જુનના સારથી ભગવાન શ્રી કૃષ્ણ છે. કર્ણ બહુ પ્રામાણિક માણસ, એને ખબર પડી ગઈ આ વસ્તુ મારી પાસે નથી, એ અર્જુન પાસે છે.
અને ત્યારે કર્ણ કહે છે કે શ્રી કૃષ્ણની સમાન કોઈ જો સારથી બીજું હોય તો એ શલ્ય છે. સહદેવ નકુલના મામા શલ્ય. દુર્યોધનને કર્ણ કહે છે કે તમે જઈ અને શલ્યને કયો, જો એ મારા સારથી બને તો હું અર્જુન સામે જરૂર ટક્કર લઈ શકીશ કે નહીતર મુશ્કેલી છે. દુર્યોધન શલ્ય પાસે ગયા, મસ્તક નમાવી વિનયપૂર્વક વિનંતી કરી કે તમે મારા હિત માટે કર્ણના સારથી બનો. તમે સારથી થશો ને તો કર્ણ પાંડવોને અવશ્ય જીતી લેશે. જેમ અરુણદેવ સૂર્યને સાથ આપે ને એના સારથી બનીને સૂર્યનારાયણનો રથ ચલાવે અને દુનિયામાંથી અંધકાર દૂર કરે, એમ તમે કર્ણના સારથી બની અને મારું હિત કરો, પાંડવોની સેના ઉપર વિજય મેળવો. સારથી બનવાની વાત કરીને શલ્યની ચોટલી ખીતો થઈ ગઈ. મને તું સારથી બનો, ડાયવર થવાની વાતું કરશો. એક તો હું તારા પક્ષમાં લડવા આવ્યો, મારા ભાણિયા હગા ભાણિયા સહદેવ નકુલ એને છોડી અને તારા પક્ષમાં લડવા આવ્યો, અને હું સમર્થ યોદ્ધો, હું લડી શકું, બનાવવો હોય તો મને સેનાપતિ બનાવાય તારે. આ આવી રીતે આવું ડ્રાઇવિંગનું કામ હોપી દેવાનું તારે, સારથીનું કામ. ખીજાઈ ગયો શલ્ય. શલ્ય કહે છે, ગાંધારી પુત્ર, તું મારું અપમાન કરશો, હું મારા ઘરે જ આવું છું. સારથી થવાની વાત તો પૂરી થઈ ગઈ, ભાઈ રિહાઈ ગયા કે હું જાઉં છું મારી ઘરે. શલ્ય ઊભા થઈને ચાલતા થયા. તમને એમ થાય કે હવે હું થાય, કાંઈ નહીં થાય, હમણાં પાછા આવી જાય, શાંતિ રાખજો, હમણાં આગળ પાછા. દુર્યોધને આદરથી એમને રોકી લીધા, પગ પકડી લીધા. કર્ણે પ્રેમથી, દુર્યોધને પ્રેમથી એને કીધું કે જો ભાઈ, હું એવું કાંઈ નહીં માનતો કે તમે કર્ણ કરતાં હેઠા છો અને કર્ણ તમારા કરતાં શ્રેષ્ઠ છે. હું જાણું છું કે તમે કર્ણ કરતાં શ્રેષ્ઠ ધનુર્ધર છો, પણ તમારું નામ જ શલ્ય તો એટલા માટે પડ્યું કે શત્રુઓની માટે તમે શલ્ય સમાન છો, કાંટા સમાન છો, કાઢવા બહુ મુશ્કેલ છો, કોઈ શત્રુ તમને પરાજિત ન કરી શકે, એટલે તો તમારું નામ શલ્ય પડ્યું છે. કે બે પંપ માર્યા દુર્યોધને હારી પેટના. આવી બહુ કથા સમજવા જેવી. દુર્યોધન શલ્યને સમજાવતા કે અને જો તમને એમ હોય કે મારે કર્ણ તો સૂતપુત્ર, સૂતપુત્રનો સારથી હું થાવ તો મને આવું કામ સોંપશો? તો દુર્યોધન કહે છે કે તમે સાંભળો કે મને નહીં લાગતું કે કર્ણ સૂતપુત્ર હોય, કર્ણ જરૂર ક્ષત્રિય છે. દુર્યોધન કહે છે.
પરશુરામે કર્ણને ધનુર્વેદનું જ્ઞાન આપ્યું. પરશુરામ એમ એમ કોઈને જ્ઞાન આપે નહીં. અને જો કર્ણમાં કોઈ પાપ અથવા તો દોષ હોય ને, તો પરશુરામ એને કોઈ દિવ્ય અસ્ત્રો પણ ન આપે. પરશુરામજીનો આ પ્રતાપી શિષ્ય કોઈ પ્રાકૃત પુરુષ નથી અને આ સૂત કુળમાં ઉત્પન્ન થયેલો નથી, જરૂર આ ક્ષત્રિય કુળમાં ઉત્પન્ન થયેલો. નાપી સુતકુલે જાતમ કર્ણમ મન્યે કથંચન દેવપુત્રમ અહમ મન્યે ક્ષત્રિયાણામ કુલોદ્ભવમ. જરૂર કોઈ આ દેવનો પુત્ર ક્ષત્રિય કુળમાં ઉત્પન્ન થયેલો છે, આ કોઈ સામાન્ય નથી. અને સાંભળો શલ્ય, સકુંડલમ સકવચમ દીર્ઘબાહુમ મહારથમ કથમ આદિત્ય સદૃશમ મૃગી વ્યાઘ્રમ જનિષ્યતિ. જન્મો ત્યારે કુંડળ હતા એના કાનમાં, દિવ્ય કવચ હતું, દીર્ઘ બાહુ, એના હાથ કેટલા લાંબા, મહારથી છે અને સૂર્ય સમાન છે આ કર્ણ. જરૂર આની જન્મ દેનારી માં કોઈ ક્ષત્રિયાણી જ હોવી જોઈએ. અને કહે છે દુર્યોધન કે શું કોઈ દી કોઈ હરણી વાઘને જન્મ આપી શકે? આ કર્ણ તો વાઘ સમાન છે, આને જન્મ દેનારી માં પણ કોઈ સરસ મજાની ક્ષત્રિયાણી જ હોવી જોઈએ. દુર્યોધન શલ્યને સમજાવે છે કે અને જો આ કૃષ્ણ ભગવાને અર્જુનના સારથી થયા છે, તો તમારે સારથી થવામાં વાંધો શું? અને તમને એક વાત કરું, દુર્યોધન કે બ્રહ્માજી પણ શંકરના સારથી બન્યા હતા. બ્રહ્માજી પણ શંકરના સારથી થયા હતા. એવી મીઠી મીઠી વાતો મળ્યો ને કરવા દુર્યોધન. એટલે શલ્ય કે હે, એ કઈ રીતે છૂતું? એ કે એટલે ઊભા રહી ગયા શલ્ય.